vadodara શહેરના હરણી પોલીસ સ્ટેશન નજીક આજે સવારે ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા યુવાનનું વીજ કરંટ લાગવાથી મોત થયું છે. પ્રાથમિક માહિતી મુજબ સોફિન શેખ સવારે પોતાના કામ અર્થે ગયા હતા અને પોતાનો ટેમ્પો પાર્ક કરી રહ્યા હતા. તે સમયે બાજુમાં આવેલા એક ઇલેક્ટ્રિક થાંભલાને પકડતા અચાનક જોરદાર વીજ કરંટ લાગતા ત્યાં ઢળી પડ્યા હતા. સોફિનને કરંટ લાગતા તેના મિત્રો તાત્કાલિક મદદે ઘસી ગયા હતા અને હિંમત કરી સોફિનને કરંટ લાગેલા થાંભલાથી છોડાવ્યો હતો. ત્યારબાદ જરા પણ સમય ગુમાવ્યા વિના તાત્કાલિક સારવાર માટે શહેરની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે હોસ્પિટલ પહોંચતા જ ફરજ પરના ડોક્ટરોએ સોફિન શેખ શેખને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના બાદ સોફિનના મૃતદેહને પોસ્ટમોર્ટમ રૂમમાં ખસેડવામાં આવ્યો છે. આ દુર્ઘટનાથી પરિવારજનો અને મિત્રવર્તુળમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. તો બીજી તરફ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આગળ એ માલ ભરતા હતા ટેમ્પામાં અને પાછળ થાંભલો હતો. અમે ઘણી વખત કમ્પ્લેન આપેલી છે કે ભાઈ આ થાંભલા પર કરંટ આવે છે, ચાલુ વરસાદમાં બી બંધ વરસાદમાં બી કરંટ આવે છે, પણ એની કોઈ એમજીવીસીએલ દ્વારા કોઈ બી સુનવાઈ થઈ નથી. આવીને જાય છે, મશીનોથી ચેક કરીને જાય છે કે કોઈ કરંટ આવતો નથી. અમારા ત્રણ ગોડાઉન ચાર ગોડાઉન છે, તે છતાં બી ત્યાં પાછળ બી એમને એક જ વસ્તુ કે આવીને ચેક કરીને જતા રહે છે કે મીટરથી જોઈ લો, કોઈ કરંટ આવતો નથી, અમને એવું જ કહે છે. હવે એ ભાઈ માલ ભરવા ગયા, ટેમ્પો હતો આગળ થ્રી વ્હીલર અતુલ શક્તિ, અને બીજી વસ્તુ કે એમને પાછળ થાંભલો હતો, થાંભલા ઉપર જ એમને કરંટ લાગીને નીચે પડી ગયા હતા.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.